નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા સંવાદદાતા કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. દાહોદ જિલ્લામાં નળશે જળ યોજના સમયસર ચાલુ ન થતા પાણીની સમસ્યા ગામડાઓમાં ઉપસ્થિત જોવા મળી રહી છે. નળસે જળ યોજનાના ઉડતા ઉજાગરા જોવા મળ્યા છે. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ભારત સરકાર દ્વારા નળસે જળ યોજના હેઠળ ઘર ઘર નળ કનેક્શન આપી અને શુદ્ધ પાણી પીવાનું આપવાની જાહેરાત કરી અને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે અને લોકોને પીવાનું શુદ્ધ પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્નો કરી રહી છે, પરંતુ સરકારમાં બેઠેલા બાબુઓની નિષ્કાળજીના કારણે ગામડાઓમાં પીવાનું પાણી ચોખ્ખું આજ દિન સુધી મળતું નથી. નળ કનેક્શન શોભાના ગાંઠિયા સમાન ઊભા કરેલા જોવા મળી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા સરકારમાં ખોટા રિપોર્ટ કરી અને એક દિવસ પાણી ચાલુ કરી અને ફોટો વિડીયો બનાવી અને સરકારમાં મોકલી આપેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. ગામડાઓના ટેન્કરો દ્વારા પાણી પૂરું પાડવામાં આવતું હોય તેવું જણાવી રહ્યું છે. કડાણાનું પાણી હજી સુધી ગામડાઓમાં પહોંચી શક્યું નથી અને પાણી પુરવઠા વિભાગ દ્વારા ગામના બિનજરૂરી ખર્ચ કરી અને કુવાઓમાં લાખોનો ખર્ચ કરી સરકારને ગેરમાર્ગે દોરતા હોય તેવું જણાઈ રહ્યું છે. કોન્ટ્રાક્ટરોને મલાઈ ખાતા હોય અને તેમના મળતિયાઓને ટકાવારી આપી અને યોજનામાં સંતોષ માનતા હોય એવું જણાઈ રહ્યું છે. દાહોદ જિલ્લામાં જે પાણી પુરવઠા વિભાગ દ્વારા રોડ રસ્તા તોડી અને પાઇપો દબાવી લીધી છે, ત્યાં પાણી આરસીસી રોડનું તકલાદી કામ કરી અને ભ્રષ્ટાચાર આદેરાનું જણાઈ રહ્યું છે. આવા દાહોદ જિલ્લાના ભ્રષ્ટાચાર અધિકારીઓ સામે તપાસ કરવામાં આવે અને તેમની મિલકતો તપાસવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય તેમ જણાઈ રહ્યું છે. તો શું ઉચિત આની તપાસ થશે કે પછી મલાઈ આપી અને પ્રકરણ દબાવી દેવામાં આવશે તે હવે જોવું રહ્યું. દાહોદ જિલ્લાના એક પણ ગામમાં પાણી નળસે જળનું પૂરતા પ્રમાણમાં શુદ્ધ પાણી જોવા મળતું હોય એવું જણાઈ આવતું નથી. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
તો આપણે આ જે સ્થાનિક ગામના અહીંના વિસ્તારના જે આગેવાન છે તેમને આપણે જાણીએ કે ભાઈ નળ સે જળ યોજના સફળ થઈ છે કે નિષ્ફળ ગઈ છે, પાણી મળે છે કે નહીં ગામમાં, એ અંગે આપણે થોડુંક માહિતી આપશો ગ્રાઉન્ડ લેવલની?
હા, આપો સાહેબ. મારું નામ મસૂલભાઈ સુલતાનભાઈ ડામોર. જે ભારત સરકારે જે આ યોજના કાઢી એમાંથી આ લોકોએ શું કર્યું કે એક દિવસ ખાલી નળ ચાલુ કરી એમના ફોટા પાડે અને ચાલો ચાલુ થઈ ગયું છે આવું કરે, અને આજ સુધી કોઈ નળમાં પાણી આવતું નથી, કોઈ સુવિધા છે જ નથી. નળ પાણી જળ છે, નળનું કોઈ સુવિધા નથી. અને નળ બી જાણતા મૂકીને જતા રહ્યા છે ઘરથી, અડધે અડધે છેતરી લીધા ને લીધા જઈને મૂકી દીધા અને એમાંથી પાણી ટપકું બી પાણી નથી આવવા માંગતું. અને જે છે આ આ હમણાં કુવામાંથી જાતા જાતા તળાવમાંથી કે પાણી લાવીને આ લોકોને અમારા ગામને પાણી પૂરું પાડે છે. આ ડ્રાઈવરો, આ ટેન્કરો છે, જુઓ આ ટેન્કરો, આ ટેન્કરો પાણી પૂરું પાડી રહ્યા છે. એ કઈ સુવિધા છે આ કે અમે સુવિધા કરી કે નળ સે જળ કર્યું, નળ સે જળ કોઈ સુવિધા કરી જ નથી અને કોઈ યોજના આપી જ નથી. અને એક દિવસ ખાલી નળ ચાલુ કર્યા, જેમ તેમ પાણી કાઢીને પછી પતાવી દીધું. એ મારી રજૂઆત છે.
તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગ્રાઉન્ડ લેવલના રિપોર્ટિંગ. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.